આણંદ ખાતે દિવ્યાંગ લાભાર્થીઓ માટે કૃત્રિમ અવયવ બેસાડવાનો કેમ્પ યોજાયો. આણંદ જિલ્લામાં 56 દિવ્યાંગજનોને વિનામૂલ્યે કૃત્રિમ પગ બેસાડાયા. આણંદ જિલ્લા સમાહર્તા શ્રી પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની કચેરી દ્વારા તારીખ 17થી 20 સપ્ટેમ્બર દરમિયાન દિવ્યાંગ લાભાર્થીઓ માટે કૃત્રિમ અવયવ બેસાડવા માટેના કેમ્પ યોજવામાં આવ્યા હતા. આણંદ જિલ્લામાં અલગ અલગ ક્લસ્ટરમાં ઉક્ત સમય દરમિયાન યોજાયેલા ચાર કેમ્પના માધ્યમથી સમગ્ર જિલ્લાના 56 દિવ્યાંગજનોને કેલિપર્સ કૃત્રિમ પગ બેસાડવામાં આવ્યા હતા. જે પૈકી સોજિત્રા પેટલાદ ખાતેના કેમ્પમાં 26 લાભાર્થીઓને, બોરસદ આંકલાવ ખાતેના કેમ્પમાં 11 લાભાર્થીઓને, ખંભાત તારાપુર ખાતેના કેમ્પમાં 19 લાભાર્થીઓ તેમજ આણંદ ઉમરેઠ ખાતેના કેમ્પમાં 18 દિવ્યાંગ લાભાર્થીઓને કૃત્રિમ પગ બેસાડી તેમની તેમના પગ ઉપર આત્મસન્માનભેર ઊભા રહેવાનું ગૌરવ બક્ષ્યું હતું. આવી જ લાગણી આ કેમ્પમાં આવેલા દિવ્યાંગો માટેના સ્પેશિયલ એજ્યુકેટર શ્રી અયુબભાઈ વોરાએ વ્યક્ત કરી હતી. તેમણે દિવ્યાંગજનો માટેના, ખાસ કરીને પગની તકલીફવાળા બાળકોને ચાલતા કરીને તેમનું જીવન સામાન્ય લોકોની જેમ પસાર કરી શકે તે માટે વિનામૂલ્યે કેલિપર્સનો લાભ આપી બાળકોના જીવનમાં ઉજાસ લાવવા બદલ શાળા પરિવાર તથા વાલીઓ તરફથી સરકાર પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ભારત સરકાર શ્રી સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય હેઠળના Department of Empowerment of Person with Disability દિવ્યાંગજનની autonomous સંસ્થા દ્વારા એસઆર ટ્રસ્ટના સહયોગથી દિવ્યાંગ લાભાર્થીઓ માટે કૃત્રિમ અવયવ બેસાડવા માટેના કેમ્પ ફક્ત આર્ટિફિશિયલ લિમ્બસ અને કેલિપર્સનું આયોજન કરવામાં આવે છે.
મારું નામ આરીફભાઈ વોરા છે. આ મારો બાબો છે મોહમ્મદ રેહાન, એ 16 વર્ષનો છે. આજથી અત્યાર લગીન ચાલતો નથી, બાળક વિકલાંગ છે અને આજ રોજ બાળ સુરક્ષા કચેરીમાં એના માટે કેમ્પ હતો, ત્યાં હું આવ્યો તો ભારત સરકાર તરફથી આ એને બનાવી આપે છે, તો આ બનાવીને મને સરકાર તરફથી ફ્રી મળે છે. હું આ પહેરાવીશ, મારા બાળકને ચાલતું થાય એવી અપેક્ષા રાખું છું. મને જરા એ છે, પહેરાવીશ, એના પગ સીધા થશે, સીધા થશે તો એ ચાલી શકશે. હું તે એના માટે ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ વોરા અયુબભાઈ છે અને હું આણંદ જિલ્લામાં આણંદ તાલુકામાં સ્પેશિયલ ટીચર તરીકે, સ્પેશિયલ એજ્યુકેટર, જે દિવ્યાંગ બાળકો માટે કામ કરું છું. હવે મારા આણંદ જિલ્લાની અંદર, આણંદ તાલુકાની અંદરથી મારા 5થી 6 બાળકો આજે સમાજ સુરક્ષાની અંદર ભારત સરકાર દ્વારા સમાજ સુરક્ષામાં કેમ્પ રાખેલ હતો. જે બાળકોને પગની તકલીફ હોય તો એ બાળકોને પગ માટે કેલિપર્સ બનાવી આપવામાં આવે છે અને ફ્રી ઓફ ચાર્જમાં બનાવી આપવામાં આવે છે, જેનાથી બાળકો સારી રીતે ચાલી શકે, ઊભા થઈ શકે. તેના માટે વાલીઓને પણ અહીંયા બોલાવવામાં આવે છે અને ભારત સરકાર દ્વારા આજે હું એમનો આભાર માનું છું અને વાલીઓ પણ એમનો ખૂબ આભાર માને છે.